સુરતના અમરોલી ખાતે આવેલા પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલા વાસુદેવ પાર્ટી પ્લોટમાં બે દિવસે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરાયું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ શિક્ષકો અને ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત ઉત્સાહભેર ભાગ લેવાયો હતો સુરતના અમરોલી ખાતે આવેલા પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલા વાસુદેવ પાર્ટી પ્લોટમાં બે દિવસ સ્પોર્ટ્સ ડેનું આયોજન મંદિરથી લઈ ધોરણ નવના વિદ્યાર્થીઓએ હોશભેર ભાગ લીધો હતો આ સ્પોર્ટ્સ ડેમાં પોટેટો રન લીંબુ ચમચી કોથળા કૂદ રસ્સી ખેંચ ડબ્બા ફોડ લંગડી દોડ જેવી અલગ અલગ નવ ગેમ્સ રમાડાઈ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ પણ લીધો મુખ્ય ઉદ્દેશ્ય બાળકો મોબાઈલ ફોનથી દૂર થાય બાળકોની શારીરિક સાથે આંતરિક શક્તિનો વિકાસ થાય મન પ્રફુલ્લિત રહે આ હોય આ સ્પોર્ટ્સ સફળ બનાવવા શાળાના શિક્ષકોનો સ્ટાફ આચાર્ય તેમજ ટ્રસ્ટી પરેશ પટેલભાઈએ પણ ભારે જહેમત ઉઠાવી હતી નમસ્કાર હું પરેશ પટેલ ડાયરેક્ટર મેન આર્મી પ્રમુખ વિદ્યાલય અમરોલી કોલોસોડ સુરત આજે અમારી શાળામાં આજે ને કાલ પચીસ જાન્યુઆરી ના રોજ રમતો આયોજન કરવાનું જેમાં ઓગણપચાસ રમતો બાળકો રમશે અને એમાંથી ફર્સ્ટ સેકન્ડ થર્ડ અને ફોર્થ ફિફ્થ અમે ઈનામ આપશું ભાગ લઈને તમારા બાળકોને પ્રમાણપત્ર આપશું બાળકોની જે રમતો છે અલગ અલગ પ્રકારની છે જેને જીવનમાં બાળપણ ને આપણે ભૂલી ગયા છીએ પણ બાળકોને બાળપણ યાદ કરવા માટે અમે રમતોત્સવ રાખ્યો છે જેનાથી બાળકોની શારીરિક અને માનસિક અને આંતરિક ત્રણેય પ્રકારની શક્તિઓ શક્તિઓની ખીલી નીકળે

સાલું જ આવતા વર્ષથી બધું શરૂ કરી રહ્યા છે અને આપ જાણો જ છો મારી આ છવ્વીસ વર્ષની એજ્યુકેશન જર્ની ની અંદર મેં અવનવા પ્રયોગો કર્યા છે જે બાળકો માટે અને સમાજના હિત માટે કર્યા છે અને રાષ્ટ્રના હિત માટે કર્યા છે આજે કુલ ત્રણસો ને પચાસ બાળકોએ ભાગ લીધો છે જેમાં કોથળા કુદરત સાખે સાયકલ ઘનખંજરી બટાકા દોડ બોલ પાસ અને એ સિવાય રસ્સા ખેંસ કોથળાકૂદ અને હજારો એટલે મતલબ ટૂંકમાં ઓગણપચાસ પ્રકારની રમતો છે બધી બોલવા બેસી તો બહુ સમય જશે પણ જે રમતો છે એ બાળકો અને વાલીઓને ખુશ કરશે અને માનસિક અને શારીરિક મજબૂત કરશે